આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, Aapnu Gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. આવતીકાલથી 21 જિલ્લા ખેડૂતો પર માવઠાના ખતરા લઈને આવી રહ્યા છે. 3 દિવસ સુધી આકાશમાંથી ત્રાટકશે આફત. આવતીકાલથી 3 દિવસ સુધી માવઠું તબાહી મચાવશે. 21 જિલ્લાના ખેડૂતો પર મહાખતરો. 29મી ડિસેમ્બરથી ફરી ઠંડી ઠારશે. ગુજરાતમાં ખેડૂતોની જાણે માઠી બેઠી હોય તેવું લાગી રહ્યું છે. એક આફતમાંથી ઉગર્યા બાદ નવી આફત આવી રહી છે. જાણે માવઠું ખેડૂતોની પાછળ આદુ ખાઈને પડી ગયું હોય તેવું લાગે છે. કડકડતી ઠંડી વચ્ચે આવતીકાલથી માવઠું મહા મુસીબત બનીને ત્રાટકવાનું છે. હવામાન વિભાગે 26, 27 અને 28 ડિસેમ્બર એમ 3 દિવસ હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. 21 જિલ્લા પર માવઠાનું મહાજોખમ છે. આવતીકાલે 21 જિલ્લામાં માવઠાની આગાહી છે. ઉત્તર ગુજરાતના 3 જિલ્લામાં આગાહી છે. મધ્ય ગુજરાતના 4 જિલ્લામાં માવઠું મુસીબત બનશે. દક્ષિણ ગુજરાતના 6 જિલ્લામાં તબાહી મચાવશે, તો સૌરાષ્ટ્રમાં 3 જિલ્લામાં માવઠું ખેડૂતોની મહેનત પર પાણી ફેરવશે. 27 ડિસેમ્બરની વાત કરીએ તો 21 જિલ્લામાં માવઠું ત્રાટકશે. સૌરાષ્ટ્રના 5 જિલ્લામાં 27 ડિસેમ્બરે થશે માવઠું. 27 ડિસેમ્બરે મધ્ય ગુજરાતના 5 જિલ્લા પર જોખમ છે. 28મી ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં પલટો રહેશે. બીજી તરફ આ 3 દિવસ દરમિયાન ગુજરાતમાં ઠંડી ઘટી જશે. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 3થી 4 ડિગ્રી વધશે. 3 દિવસ બાદ ફરી ઠંડી કહેર મચાવશે.
कल के लिए लाइट टू मॉडरेट रेन, साथ में थंडरस्टॉर्म की वार्निंग है। और डे 3 के लिए गुजरात और सौराष्ट्र और कच्छ रीजन के लिए लाइट टू मॉडरेट रेन, साथ में थंडरस्टॉर्म और इसके साथ ही हेल स्टॉर्म की भी वार्निंग है। और 3 दिन के बाद फिर से मिनिमम टेम्परेचर में गिरावट दर्ज होगी और जो गिरावट होगी वो 2 से 3 डिग्री सेल्सियस के आसपास मिनिमम टेम्परेचर में गिरावट होने का पूर्वानुमान है।
ઓખા જેટી પર દરિયામાં ક્રેન તૂટતા 3 લોકોના મોત. ઓખા જેટી પર ચાલુ કામગીરી દરમિયાન અચાનક ક્રેન તૂટી પડી. ધડાકાભેર ક્રેન શ્રમિકો પર પડી. 3 શ્રમિકો નીચે દબાઈ ગયા. દ્રશ્યો જોતા લાગી રહ્યું છે કે કેટલાક શ્રમિકો દરિયામાં પણ પડી ગયા. આ દુર્ઘટનાના કારણે ગંભીર ઇજા થતા 3 શ્રમિકોના મોત થયાનો દાવો કરાઈ રહ્યો છે. દુર્ઘટનાના પગલે આસપાસમાં અફરાતફરી મચી ગઈ. કોસ્ટગાર્ડ અને ફાયર વિભાગના જવાનો દ્વારા તાત્કાલિક બચાવ કામગીરી કરવામાં આવી. ઘાયલ શ્રમિકોને હોસ્પિટલ પહોંચાડવા માટે 108ની ટીમ પણ ખડે પગે જોવા મળી. હાલ મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. આખરે ક્રેન કઈ રીતે તૂટી અને કોની બેદરકારી છે એ મુદ્દે તપાસ શરૂ કરાઈ છે. વલસાડમાં હાઈવે પર દોડતો ટ્રક સળગી ગયો. આગ લાગતા જ દોડધામ મચી ગઈ. વલસાડના ભિલાડ નજીક ગુજરાત અને મહારાષ્ટ્રની હદ પર નેશનલ હાઈવે પર એક ટ્રકમાં આગ લાગી હતી. ચારોટી નજીક Ahmedabad મુંબઈ નેશનલ હાઈવે પર ટ્રકમાં આગ લાગતા જ દોડધામ મચી ગઈ. સતત ધમધમતા હાઈવે પર વાહનોની અવરજવર વચ્ચે આ ટ્રકમાં આગ લાગતા જ અન્ય વાહન ચાલકોના જીવ પણ અદ્ધર થઈ ગયા. આગ લાગવાના થોડા સમયમાં જ આખી ટ્રક આગની જ્વાળાઓમાં લપેટાઈ ગઈ. આથી આસપાસના લોકોએ આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા અને ફાયર બ્રિગેડને જાણ કરી. જોકે ફાયર બ્રિગેડ પહોંચે એ પહેલા જ આખો ટ્રક બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનામાં હજુ સુધી કોઈની ઈજા કે જાનહાની થઈ નથી, પરંતુ ટ્રકમાં આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી.
વડોદરાના સમા વિસ્તારમાં નિંદ્રાધીન શ્રમિકો પર ફરી વળી કાર. સમા સાવલી રોડ પર શિવાલિક ફાર્મ 3 રસ્તા પાસેની ઘટના છે. કાર ચાલકે બાઇક સવારને ટક્કર મારી, બાદમાં શ્રમિકો પર કાર ચડાવી. અકસ્માતમાં શ્રમિકો તેમજ બાઇક સવાર સહિતના 7 લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. સમા પોલીસ સ્ટેશને કાર ચાલક વિરુદ્ધ નોંધાયો છે ગુનો. આરોપી કપિલ દેવ બ્રહ્મભટ્ટની પોલીસે કરી છે ધરપકડ. સમા પોલીસે આરોપીની ધરપકડ કરી, તેને પણ અકસ્માતમાં ઈજા થતા હોસ્પિટલ લઈ જવાયો. વલસાડમાં વાહન ચોર બન્યા છે બેફામ, ધોળા દિવસે એક્ટિવાની ચોરી. વાપીના ચલામાં જાહેર રસ્તા પર પાર્ક કરેલા એક મોપેડની ચોરી થઈ હતી. લોકોની અવરજવર વચ્ચે ચોરી કરી અને ફરાર થતા વાહન ચોર સીસીટીવી કેમેરામાં કેદ થયો. વાપીના છેવાડે આવેલા ચલા વિસ્તારમાં એક બેંકની બહાર રોડ પર એક ગ્રાહકે મોપેડ પાર્ક કર્યું. વાહન પાર્ક થયા બાદ હેન્ડલ લોક પણ લગાવ્યું હતું. તેમ છતાં બે શખ્સો સતત ધમધમતા અને લોકોની અવરજવર વચ્ચેના આ રોડ પર મોપેડ સુધી પહોંચ્યા છે અને ત્યારબાદ મોપેડનું હેન્ડલ લોક તોડી મોપેડની ચોરી કરી અને ફરાર થાય છે. જોકે મોપેડ ચાલુ નહીં થતા વાહન ચોરોએ અન્ય મોપેડથી આ ચોરીના મોપેડને ચાલુ કરીને લોકોની અવરજવર વચ્ચે જ ફરાર થઈ ગયા હતા. જાહેર રોડ પરથી ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચતા હવે પોલીસે પણ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. ahmedabad ના ઇસ્કોન મંદિરમાં દીકરીને ડ્રગ્સ અપાતાની પિતાની ફરિયાદ, હાઈકોર્ટમાં ખખડાવ્યા દ્વાર. ahmedabad નું ઇસ્કોન મંદિર મારી દીકરીને ગાંજો અને ડ્રગ્સ સહિતના નશીલા દ્રવ્યો આપીને બ્રેનવોશ કરી રહ્યું છે. અમીરોની પાર્ટીમાં ડાન્સ કરાવ્યો અને બાદમાં બગાડીને લગ્ન કરાવી દીધા. આ ગંભીર આરોપ સાથે નિવૃત્ત આર્મી મેન પિતાએ હાઈકોર્ટમાં અરજી કરી. આ હેબિયસ કોર્પસમાં લગાવેલા આરોપ પ્રમાણે ગુરુ સુંદર મામાએ પોતાના શિષ્યના લગ્ન અરજદારની દીકરી સાથે કરાવી દીધાનો આરોપ છે. દીકરીના પિતાના આરોપ પ્રમાણે દીકરી અગાઉ આંખ ઊંચી કરીને જોતી પણ નહોતી, પરંતુ હવે નાચે છે. સણસણતા આક્ષેપો સાથે યુવતીના પિતાએ હાઈકોર્ટમાં હેબિયસ કોર્પ્સ દાખલ કરી હતી. હાઈકોર્ટે તમામ પક્ષકારોને નોટિસ ફટકારી છે. નિલેશ નરસૈયાદ દેશવાની સુંદર મામા પ્રભુને કારણદર્શક નોટિસ આપી છે. આ તરફ પિતાના આક્ષેપો સામે દીકરીએ પણ વિડીયો વાયરલ કરીને સ્પષ્ટતા કરી. દીકરીના મતે તેણે પોતાની મરજીથી લગ્ન કર્યા છે. દીકરીએ પોતાના પિતા સામે જ આક્ષેપ કર્યો કે તેના પિતા તેને ધમકાવતા અને મારામારી કરતા, જેના કારણે નર્ક જેવી સ્થિતિને પગલે તે ઘરેથી નીકળી હતી. તેની પાસે પુરાવા પણ હોવાનો તેણે દાવો કર્યો. તો ઇસ્કોન મંદિર સામે થયેલા ગાંજા અને ડ્રગ્સના આક્ષેપો બાદ મંદિર પ્રચારકે પણ પ્રતિક્રિયા આપી. ઇસ્કોન મંદિરે આ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા. ઇસ્કોનનું નામ આવશે તો અમારી લીગલ ટીમ જોશે. આ મામલે સુનાવણીમાં કોર્ટે પક્ષકારની નોટિસ ઇસ્યુ કરી છે અને આની વધુ સુનાવણી 9 જાન્યુઆરીના હાથ ધરાશે. ahmedabadમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ તોડ્યા, 48 કલાક નવી પ્રતિમાનું અનાવરણ. ahmedabadના ખોખરામાં આખરે 48 કલાક બાદ બાબા સાહેબ આંબેડકરની નવી પ્રતિમાનું અનાવરણ થયું છે. સાથે જ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરનાર આરોપીને કાયદાનું ભાન કરાવાયું. ધરપકડ બાદ પોલીસે આરોપીઓનું સરઘસ કાઢીને અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પોલીસે મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોર નામના શખ્સો ઝડપ્યા છે. પોલીસની કામગીરીથી સ્થાનિકોમાં ખુશી છે અને તેમણે પોતાનું આંદોલન પણ સમેટી લીધું છે. મહત્વનું છે કે આરોપીઓ દ્વારા તાજેતરમાં વહેલી સવારે 3 વાગ્યાની આસપાસ એક્ટિવા પર નીકળી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પથ્થર મારી ખંડિત કરી હતી. આરોપીઓ વિરુદ્ધ અગાઉ 2 રાયોટિંગના ગુના દાખલ છે. હજુ પણ અન્ય 2 આરોપીઓની પોલીસ શોધખોળ કરી રહી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે જૂની અદાવતમાં આ કૃત્ય કરવામાં આવ્યું છે. આ ઘટનામાં પોલીસે 20 જેટલી અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. શહેરના 1000થી વધારે સીસીટીવી ફૂટેજ જોયા બાદ આરોપી પોલીસ પકડમાં આવ્યા છે. સાથે જ 48 કલાકમાં જ બાબા સાહેબની પ્રતિમા પુનઃસ્થાપિત કરાઈ છે. આસ્થાનું કેન્દ્ર ગણાતું મહેસાણાનું ઐઠોર ધામ બન્યું રાજકીય અખાડો. ઇતિહાસમાં પ્રથમવાર થઈ ચૂંટણી. મહેસાણાનું આસ્થાનું કેન્દ્ર ઐઠોર મંદિર રાજકીય અખાડો બની ગયું છે. મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકામાં ઐઠોર ગામમાં આવેલ ઐતિહાસિક યાત્રાધામ ગણપતિ મંદિરમાં ટ્રસ્ટીઓની વરણી મુદ્દે ઘમાસાણ થયું છે. ટ્રસ્ટીઓની વરણીના ઘમાસાણમાં આખરે મામલો ચૂંટણી સુધી પહોંચ્યો અને તેમાં ચેરિટી કમિશનરના આદેશ બાદ મામલો હાઈકોર્ટ પર પહોંચ્યો. ગુજરાત હાઈકોર્ટના હુકમ બાદ આજે ઐઠોરની પ્રાથમિક શાળા વિવાદમાં છે. વિરોધ અને ચૂંટણી બહિષ્કાર વચ્ચે મતદાન થયું. એક તરફ હાલના ટ્રસ્ટી મંડળની વિકાસ પેનલ સામે પરિવર્તન પેનલ વચ્ચેના ચૂંટણી જંગમાં વિકાસ પેનલના બહિષ્કારના પગલે એકતરફી ચૂંટણી માટે મતદાન થયું. આ સાથે બંને જૂથના દાવેદારો અને ઉમેદવારોએ આક્ષેપો અને પ્રત્યાક્ષેપો કર્યા. આ સાથે જ આસ્થાના કેન્દ્ર ઐઠોર ગણપતિ મંદિર હવે રાજકીય અખાડો બની ગયું છે. એ રાજકીય સામાજિક દાવપેચ વચ્ચે ધાર્મિક સ્થાનના ટ્રસ્ટીઓની ચૂંટણીનું મતદાન થયું. ફક્ત એક તરફી ચૂંટણીના પગલે મામલો ફરી પાછો કોર્ટમાં પહોંચે તેવી શક્યતાઓ છે. મોડાસાના ખેડૂતોએ સોલાર વીજ પ્લાન્ટનો કર્યો વિરોધ. આ વિરોધ, હલ્લાબોલ અને નારેબાજીનું કારણ છે સોલર વીજ પ્લાન્ટ. અરવલ્લીના મોડાસાના ડોક્ટર કંપા ગામના ખેડૂતોમાં વિરોધનો વંટોળ ફેલાયો છે. એગ્રીમેન્ટ ન કરેલા ખેડૂતોની જમીન કબજે કરી દેવાતા ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા. 400 વીઘામાં રહેલ સોલર વીજ પ્લાન્ટનો વિરોધ કરવામાં આવ્યો. ખાનગી કંપનીએ સોલર પ્લાન્ટ લગાવ્યા બાદ ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા. ખેતરમાં જવાના રસ્તામાં ટાવર તેમજ તારની આડોશથી રસ્તો બંધ કરી દેવાયો. કરારમાં સામેલ નથી એવા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. 70 વીઘાથી વધુ ખેતરની જમીન તેમજ સ્મશાન જવાનો રસ્તો બંધ કરી દેવાયો, જેથી ગામ લોકો દ્વારા બેનરો સાથે કંપની આગળ ન્યાયની માંગણી સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. વડોદરામાં હવે નેતાઓના નામવાળી નવી તકતી લગાવવામાં આવી. પ્રજાના પૈસાનું પાણી કઈ રીતે થઈ રહ્યું છે તેનો આ પુરાવો છે. ભાજપના નેતાઓની ભૂલના કારણે પહેલા તકતી ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહના નામવાળી હતી, જેનો વિવાદ થયા બાદ અંતે 48 કલાક બાદ કાર્યાલયે નવી તકતી લગાવવામાં આવી. વડોદરા શહેર ભાજપના નવા કાર્યાલયમાં નવી તકતી લગાવવામાં આવી. જૂની તકતી ઉતાર્યા બાદ હવે નવી તકતી લગાવવામાં આવતા વિવાદનો અંત આવ્યો. નવી તકતીમાં શહેર ભાજપના તમામ મોટા નેતાઓના નામ સમાવાયા છે.
જૂની તકતીમાં માત્ર શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું જ નામ હતું. નવી તકતીમાં સંગઠન મંત્રી, સાંસદ, ધારાસભ્ય, મેયર સહિતના પાલિકાના હોદ્દેદારોના નામ લખાયા. અનાવરણ કરેલી તકતી 48 કલાકમાં ઉતર્યા બાદ હવે નવી તકતી લગાવવામાં આવી. આ મુદ્દે વિજય શાહે વિવાદ બાદથી જ મૌન સેવ્યું છે. મહત્વનું છે કે વડોદરા શહેર ભાજપના કાર્યાલયનું રવિવારે ઉદ્ઘાટન કરાયું. મસ્ત મજાની તકતી પણ લગાવી દેવાય, પરંતુ સોમવારે કંઈક આ રીતે નવું કાર્યાલય તકતી મુક્ત થઈ ગયું. કહેવાય રહ્યું છે કે વિવાદના કારણે તકતી ઉતારી લેવાની ફરજ પડી. હાલ તો વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહને કમૂરતા નડી ગયા છે એવા સૂત્ર સાથે સોશિયલ મીડિયા પર ઘણી કોમેન્ટ અને ચર્ચાએ જોર પકડ્યું છે. વડોદરામાં ભર શિયાળે 15 દિવસમાં બીજી વાર પૂર આવ્યું. વડોદરા મહાનગરપાલિકાના પાપે લોકોને 15 દિવસમાં બે બે વાર ભર શિયાળે પૂરનો સામનો કરવો પડ્યો. 15 દિવસ પહેલા પાણીગેટ વિસ્તાર વગર વરસાદે પાણી પાણી થયો. હવે કિશનવાડી વિસ્તાર પાણીથી લથપથ થયો. કિશનવાડીના લોકો રાત્રે ભર ઊંઘમાં હતા ત્યારે જ અચાનક તેમના ઘરોમાં પાણીએ એન્ટ્રી મારતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ. કિશનવાડી, જાગૃતિ મહોલ્લા, દાવડાનગર વિસ્તારમાં ગટરનું પાણી ઉભરાતા લોકોના ઘરમાં ઘૂસી ગયું. પાણી એટલું બેક માર્યું કે લોકોના બાથરૂમ, ફળિયા અને હોલ સુધી ઘૂસી ગયું. કડકડતી ઠંડીમાં ઘરમાં પાણી આવી જતા લોકો ઘરની બહાર રહેવા મજબૂર થવું પડ્યું. પાણી ઘરમાં આવી જતા લોકોની હાલત દયનીય થઈ ગઈ. મેયર, ચેરમેન બંને પૂર્વ વિસ્તારમાં હોવા છતાં અહીં સ્થાનિક સુવિધાનો અભાવ હોવાથી લોકોમાં રોષ ફેલાયો છે. આ એક વિસ્તારની વાત નથી. આ પહેલા વડોદરાના પાણીગેટ વિસ્તારમાં ભર શિયાળે પૂર બહારમાં પૂર આવ્યું હતું. રોડ પર પાણીની નદીઓ વહી હતી. લોકોના ઘરમાં અડધી રાત્રે પાણી ઘૂસી જતા લોકોની ઊંઘ હરામ થઈ ગઈ હતી. બનાસકાંઠામાં નકલી ખાતર બનાવતી ફેક્ટરી પકડાઈ. યુટ્યુબ પરથી વિડીયો જોઈને તેને લિક્વિડ યુરિયામાં રૂપાંતરિત કરતા. એક તરફ રાજ્યમાં ખેડૂતોને પૂરતું યુરિયા ખાતર નથી મળી રહ્યું, તો બીજી તરફ બનાસકાંઠામાંથી નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. દિયોદર તાલુકાના ડુચકવાડા ગામમાંથી સબસિડાઇઝ યુરિયા ખાતરમાંથી લિક્વિડ યુરિયા અને નકલી ખાતર બનાવતી ફેક્ટરી ઝડપાતા ખળભળાટ મચ્યો છે. આ સમગ્ર કાંડમાં સામેલ કુલ 6 આરોપીઓમાંથી 4 આરોપીની બનાસકાંઠા એલસીબી પોલીસે ધરપકડ કરી છે, જ્યારે અન્ય 2 આરોપીઓની શોધખોળ હાથ ધરીને ઘટનાની ઊંડી તપાસ શરૂ કરી છે. ફેક્ટરીમાંથી 1,15,037 રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો છે. આરોપીઓ સરકાર માન્ય સબસિડી ધરાવતું યુરિયા ખાતર લાવીને યુટ્યુબ પરથી વિડીયો જોઈને તેને લિક્વિડ યુરિયામાં રૂપાંતરિત કરતા, ત્યારબાદ જાણીતી ખાતર કંપનીનું લેબલ લગાવી તેનું વેચાણ કરતા. આ ઉપરાંત palanpur તાલુકાના કુંભલમેર ગામનો રામજી પટેલ નામનો શખ્સ સરકાર માન્ય સબસિડીવાળા યુરિયાનો પુરવઠો ઉપલબ્ધ બનાવી આપતો હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે. બજારમાં મિનરલ વોટરના નામે વેચાઈ રહ્યું છે ઝેર. 20 રૂપિયામાં મળતું પાણી ખરીદતા હોય તો ચેતી જજો. 20 કે 30 રૂપિયામાં મિનરલ વોટરના નામે વેચાતું પાણી તમારું સ્વાસ્થ્ય બગાડી શકે છે. સુરતમાં બેફામ, રોકટોક વગર ચાલતું પાણીનું વેચાણ અને પાણી એ નથી પરંતુ ઝેર છે. જે તમે સસ્તું સમજી અને ફિલ્ટરવાળું પાણી પી રહ્યા છો તે ધીમું ઝેર છે. બોટલ કે જારમાં વેચાતું પાણી તમે પીતા હો તો તમારે ચેતી જવાની જરૂર છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે સુરતમાં આવી બોટલોમાં વેચાતા પાણીના નમૂના ફેલ થયા છે.
બજારમાં મળતું આ પાણી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. જી હા, સુરત શહેરમાં છેલ્લા 11 મહિનામાં 14 મિનરલ વોટર બોટલ અને જારના નમૂનાઓ લેવામાં આવ્યા, જેમાંથી 9 નમૂનાઓ ફેલ થયા. એસએમસી દ્વારા લેવાયેલા નમૂનામાંથી 65% નમૂનાઓ અયોગ્ય ઠર્યા. 7 નમૂનામાં પીએચ મૂલ્ય 6.5 કરતાં ઓછું જણાયું. મહત્વનું છે કે પીએચ મૂલ્ય 6.5થી 8.5 વચ્ચે હોવું જરૂરી છે. અન્ય નમૂનાના ક્લોરાઇડ અને હાર્ડનેસનું પ્રમાણ વધારે જોવા મળ્યું. નમૂના ફેલ થતાં એસએમસી દ્વારા કષ્ટભંજન એન્ટરપ્રાઇઝ, એચએન ટ્રેડર સહિત અન્ય કંપનીઓ સામે કાર્યવાહી કરવામાં આવી. કચ્છમાં અહિરાણીઓ લાખોના દાગીના પહેરી ગરબે ઘૂમી, સર્જાયા અદ્ભુત દ્રશ્યો. આહિર સમાજ દ્વારા ફરી એકવાર ઇતિહાસ રચવામાં આવ્યો છે. દ્વારકા બાદ ફરી એકવાર આહિરાણીઓ લાખો રૂપિયાના ઘરેણા પહેરી ગરબે ઘૂમી. ચળકતા સોનાથી ભુજનું નાડાપા ગામ ચમક્યું. દ્વારકાના મહારાસને એક વર્ષ પૂર્ણ થતાં ભુજના નાડાપા ગામમાં મહિલા મંડળ દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું. આ ભવ્ય રાસમાં મોટી સંખ્યામાં આહિરાણીઓ જોડાઈ હતી. આહિરાણીઓએ આ મહારાસમાં પોતાના પરંપરાગત વસ્ત્રો ધારણ કર્યા હતા. લાખો રૂપિયાની કિંમતના વજનદાર સોનાના આભૂષણો ધારણ કર્યા. બાદમાં પરંપરાગત ગરબે ઘૂમી. ભાતીગળ પહેરવેશ ધારણ કરીને રાસ રમતી આહિરાણીઓના અદ્ભુત દ્રશ્યો સર્જાયા. આ સમગ્ર આયોજનને સમાજના આગેવાનોએ બિરદાવ્યું. મહત્વનું છે કે ગત વર્ષે દ્વારકાના આહિર સમાજ માટે 23 અને 24 ડિસેમ્બરનો દિવસ ઐતિહાસિક બની ગયો હતો. દ્વારકામાં ગત વર્ષે 37,000 જેટલી આહિરાણીઓ દ્વારકાના એસીસી ગ્રાઉન્ડમાં બનેલા નંદગામ પરિસરમાં મહારાસની રમઝટ બોલાવી. એ સમયે સમગ્ર વિસ્તાર નવલખી ચુંદડીના રંગમાં રંગાયેલો જોવા મળ્યો. પોતાના પારંપરિક પોશાકમાં હજારો આહિરાણીઓ રાસ રમતી જોવા મળી હતી. જેતપુર સુધી ગીરના સાવજોએ નાખ્યા ધામા, તો દાહોદમાં ખૂંખાર દીપડો પાંજરે પુરાયો. ગામડાઓ સુધી સાવજો ધામા નાખી રહ્યા છે, ત્યારે હવે જેતપુર સુધી સિંહ પહોંચી ગયો. રાજકોટના જેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં રોડ ઉપર સિંહની શાહી લટાર જોવા મળી. બાવા પીપળિયા અને ભાટગામ રોડ ઉપર સિંહ લટાર મારતો કેદ થયો. વાહન ચાલકે પોતાના મોબાઈલના કેમેરામાં વિડીયો કેદ કર્યો. જૂનાગઢનો જંગલ વિસ્તાર આ પંથકની નજીક હોવાથી અવારનવાર સિંહો આવી ચડવાની ઘટનાઓ સામે આવે છે, જેથી સ્થાનિક ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. બાવા પીપળિયા, ભટગામ સહિતના ગામોમાં સિંહ પરિવાર છાશવારે દેખા દે છે. તો દાહોદ જિલ્લામાં પાછલા કેટલાય સમયથી દીપડાના આટાફેરા વધી ગયા છે. આજે ઘડા ગામ નજીક દીપડો દેખાતા લોકોએ વન વિભાગને જાણ કરી હતી. નાયબ વન સંરક્ષક મિતેશ પટેલના માર્ગદર્શનમાં એક ટીમે તાબડતોબ પાંજરું ગોઠવ્યું. આ ઉપરાંત નેટ પાથરી જેવો જ દીપડો આવ્યો કે નેટના માધ્યમથી તે ફસાયો. દીપડો પકડાઈ જતા તેને બેહોશ કરી પાંજરામાં પૂરવામાં આવ્યો. પાછલા કેટલાય દિવસોથી દીપડાની રંજાડ હતી. વન વિભાગ દ્વારા દીપડાને પકડી લેતા લોકોએ હાશકારો અનુભવ્યો. આ તરફ અમરેલીના ખાંભાના પચપચિયા ગામની સીમમાં મોડી રાત્રે બાળકને દીપડાએ ફાડી ખાધો. ગામના ખેતરમાં પરિવાર સાથે ખુલ્લામાં સૂતેલું 10 વર્ષના બાળકને દીપડો ઉઠાવી જતા ખળભળાટ મચ્યો. દીપડો 500 મીટર દૂર જાડી ઝાંખરામાં બાળકને ઢસડી ગયો. વન વિભાગને બાળકના શરીરના હાથ પગ સહિત અવશેષો મળી આવ્યા. બાળકના મૃતદેહને પીએમ અર્થે ખાંભાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો, જ્યારે વન વિભાગ દ્વારા માનવ પક્ષી દીપડાને પકડવા 4 પાંજરા મૂકવામાં આવ્યા છે. તો રાજકોટના જામકંડોરણામાં શ્વાનનો આતંક જોવા મળ્યો. જામકંડોરણામાં 7 વર્ષના બાળક પર શ્વાને હુમલો કરતા બાળકનું મોત થયું. ભાવનગરમાં દરિયા કિનારેથી મળ્યો છે સિંહનો મૃતદેહ.
ભાવનગરના દરિયાકાંઠે સિંહનો મૃતદેહ મળ્યો. bhavnagar જિલ્લામાં તળાજા તાલુકાની મીઠી વિરડી ગામે દરિયા કિનારે સિંહનો મૃતદેહ મળ્યો છે. આ અંગે જાણ થતાં જ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. મૃત સિંહ યુવા વયનો હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. વન વિભાગના જણાવ્યા અનુસાર સિંહને કોઈ બાહ્ય ઈજાઓ થઈ નથી. સિંહના મૃત્યુનું કારણ હજુ સુધી અકબંધ છે. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે. પીએમ report બાદ સિંહના મૃત્યુનું કારણ સ્પષ્ટ થશે. સિંહના મૃતદેહ મળવાને કારણે આસપાસના વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. વન વિભાગની ઘટનાની ગંભીરતાથી લઈને તપાસ શરૂ કરાઈ છે. સિંહના અચાનક મોતથી વિસ્તારવાસીઓમાં શોકનો માહોલ છે. દરિયાકાંઠે સિંહનો મૃતદેહ કેમ મળી આવ્યો તે વન વિભાગ માટે પડકારરૂપ બન્યું છે. ahmedabad રખડતા શ્વાનથી સાચવજો, દરરોજ 80 લોકોને બનાવતા શિકાર. ahmedabad ના દિવસે ને દિવસે શ્વાન કરડવાના સૌથી વધારે કેસ બની રહ્યા છે. શિયાળો આવતાની સાથે શ્વાન કરડવાના કેસમાં અચાનક જ જાણે કે વધારો થઈ ગયો છે. ahmedabadમાં દરરોજ 80 લોકોને શ્વાન કરડે છે. વર્ષ 2024માં કુલ 29,030 જેટલા લોકોને શ્વાને બચકા ભર્યા. ahmedabadની એલજી હોસ્પિટલમાં ડિસેમ્બર મહિનામાં એક સાથે 1996 જેટલા કેસ નોંધાયા. વર્ષ 2024માં એપ્રિલ મહિનામાં 3328 લોકોને શ્વાન કરડવાના કેસ નોંધાયા. વર્ષ 2024 અને વર્ષ 2023માં શ્વાન કરડવાના કિસ્સાઓ એક સરખા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. વર્ષ 2023માં ડિસેમ્બરમાં કુલ 2915 લોકોને શ્વાન કરડ્યા હતા, જ્યારે કુલ 31,894 લોકોને શ્વાન કરડ્યા. બીજી તરફ કેસ વધતા હોસ્પિટલમાં વેક્સિનનો જથ્થો ખૂટી પડ્યો. જોકે એલજી હોસ્પિટલમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ દાવો કર્યો કે સ્ટોક પૂરતો છે, પરંતુ શ્વાન પકડ પાર્ટી તેની કામગીરી નિષ્ઠાથી નથી કરતી તે આંકડા પુરવાર કરે છે. એટલે ahmedabadવાસીઓએ રખડતા શ્વાનથી બચીને રહેવું પડશે. bharuch કાંડના આરોપીનું સુરતમાં તબીબી પરીક્ષણ, તો દાદી પર દુષ્કર્મ કરનારનું નીકળ્યું સરઘસ. 16 ડિસેમ્બર 2024ના ભરૂચના ઝઘડિયામાં 10 વર્ષીય બાળકી પર થયેલા દુષ્કર્મે દિલ્હીના નિર્ભયા કાંડની યાદ અપાવી. આ બાળકીનું વડોદરાની સયાજી હોસ્પિટલમાં 180 કલાક બાદ મોત થયું. પોલીસ આરોપી સામે મજબૂત પુરાવા એકત્રિત કરી રહી છે, જેને લઈને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા આરોપી વિજય પાસવાનને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો. આરોપી વિજય પાસવાનને મેડિકલ પરીક્ષણ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો. કેટલાક ટેસ્ટ અંકલેશ્વર ખાતે થઈ શકે તેમ ના હોવાને કારણે સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવાની ફરજ પડી. આરોપીને અંદાજે 11 વાગ્યા બાદ નવી સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો. ત્યારબાદ સંબંધિત વિભાગ દ્વારા પોટેન્સી ટેસ્ટ કરાવીને ફરીથી આરોપીને લઈ જવા પોલીસ રવાના થઈ. આ ટેસ્ટ દરમિયાન આરોપીના સ્પર્મનો નમૂનો લેવામાં આવ્યો. આરોપી દુષ્કર્મ ગુજારવા માટે સક્ષમ છે કે કેમ, તેમજ બાળકી સાથે દુષ્કર્મ બાદ મેડિકલ તપાસમાં જે પુરાવા ભેગા થયા છે તેની સાથે મેચ થયા છે કે કેમ તે જાણવું પણ ખૂબ મહત્વનું હોય છે. તો આમોદમાં 72 વર્ષીય વૃદ્ધા સાથે દુષ્કર્મના મામલે આરોપીનો વરઘોડો કાઢી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આમોદ ટાઉનમાં આરોપી શૈલેષ રાઠોડનું તપાસના પોલીસે વરઘોડો કાઢ્યો. આરોપી શૈલેષ રાઠોડની શાન ઠેકાણે લાવવામાં આવી. મહત્વનું છે કે ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસે ડ્રોન કેમેરાની મદદથી દાદી પર દુષ્કર્મ કરનારને પકડી પાડ્યો. આરોપી નજીકના કેરવાડા ગામની સીમમાં ફરતો હોવાની માહિતી મળતા આરોપીને ઝડપી લીધો હતો. નરાધમે હાલમાં 2 વખત અને 1.5 વર્ષ અગાઉ પણ વૃદ્ધા સાથે આચર્યું હતું દુષ્કર્મ. મોરબીમાં ટ્યુશન ક્લાસીસમાં વિદ્યાર્થીનીની છેડતી કરનાર લંપટ શિક્ષક જેલ હવાલે.
મોરબીમાં વિદ્યાર્થીઓની ચીડતી કરનાર લંપટ શિક્ષકને પોલીસે જેલ હવાલે કર્યો છે. મોરબીમાં મહારાણા પ્રતાપ સર્કલ પાસે આવેલ ખાનગી ટ્યુશન ક્લાસીસમાં વિદ્યાર્થીની સાથે ત્યાંના સંચાલક દ્વારા ડપલા કરવામાં આવ્યા હતા, જેથી સગીરાની માતાએ Morbi B division police station ખાતે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી હતી અને તે આરોપીની કોર્ટમાં રજૂ કરીને હાલમાં જેલ હવાલે કરવામાં આવેલ છે. સામાકાંઠા વિસ્તારમાં આવેલ ઓરિએન્ટલ ક્લાસીસમાં અને શાળામાં લંપટ શિક્ષક દ્વારા નાપાસ કરવાનો ડર બતાવી શારીરિક અડપલા કરતો હતો. જાતીય સતામણીનો ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ભોગ બની હતી. ઘટનાને ગંભીરતાથી લઈને પીડિતાની ફરિયાદ પરથી લંપટ શિક્ષક વિરુદ્ધ પોક્સો હેઠળ ગુનો નોંધાયો છે. ત્યારે મોરબી પોલીસ દ્વારા આરોપી રવિન્દ્ર ત્રિવેદીની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાં નામદાર કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવાનો આદેશ કરવામાં આવ્યો હતો. પત્નીએ પ્રેમિકા સાથે પતિને પકડી લેતા મુસ્લિમ પતિએ આપ્યા ત્રિપલ તલાક. ભારતમાં ત્રિપલ તલાક આપવા પર પ્રતિબંધ છે, છતાં બનાસકાંઠામાં ત્રિપલ તલાકની ઘટના બની છે. બનાસકાંઠામાં મુસ્લિમ પતિએ તેની પત્નીને 3 વાર તલાક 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 કહીને છૂટાછેડા આપી દીધા. આ અંગેની મુસ્લિમ પત્નીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. થરાદથી palanpur માં ભાડે રહેવા આવી વિધર્મી શખ્સ અખ્તરઝા રજબઝા રાઠોડે હિન્દુ યુવતી સાથે પ્રેમ થઈ ગયો હતો. બંને palanpur માં લક્ષ્મીપુરામાં સાથે હતા. આ વાતની જાણ થતાં અખ્તરઝાની પત્ની ત્યાં પહોંચી ગઈ. પતિને પ્રેમિકા સાથે પકડી લીધો. આ વાતનો ખાર રાખીને મુસ્લિમ પતિએ તેની પત્નીને 3 વખત તલાક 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 કહી તલાક આપ્યા. પીડિત પત્ની 2 સંતાનોની માતા છે. હાલમાં પીડિતાએ પોતાના પતિ અખ્તરઝા રાઠોડ અને તેની પ્રેમિકા સામે ફરિયાદ નોંધાવી છે. દુબઈનું ફાયર ફાઇટર ભાવનગરમાં બુઝાવશે આગ, લાઈફ સેવિંગ રેસ્ક્યુ કરવા માટે મદદગાર સાબિત થશે. રાજ્યમાં પ્રથમ વખત bhavnagar એરપોર્ટને અત્યાધુનિક ફાયર ફાઇટર ફાળવવામાં આવ્યું છે. દુબઈથી આયાત કરેલા નાફકો કંપનીના ફાયર ફાઇટરની અંદાજિત કિંમત ટેક્સ સાથે 6.7 કરોડ રૂપિયા છે. bhavnagar એરપોર્ટને ફાળવવામાં આવેલું આ fire fighter automated transmission system છે, જેમાં એડવાન્સ રેસ્ક્યુ કરવા માટેના તમામ સાધનો ઉપલબ્ધ છે. 1300 લીટર ફોર્મની સંગ્રહ શક્તિ સાથે 10,000 લીટરની પાણીની ક્ષમતા ધરાવે છે. તે ઉચ્ચ ઉષ્ણ તાપમાન, ભેજ સામે કામ કરવાની ક્ષમતા ધરાવે છે અને ઓપરેટ કરવામાં પણ આસાન છે. આગની ઘટનામાં 1થી 2 મિનિટમાં બધું જ ખતમ થઈ જતું હોય છે. આવી સ્થિતિમાં આ ફાયર ફાઇટરની વિશેષતા એ છે કે તે 1થી 2 મિનિટમાં આગ પર કાબુ મેળવવા માટે તૈયાર થઈ જતું હોય છે. આ fire fighter life saving rescue કરવા માટે મદદગાર સાબિત થશે. વડોદરાથી સમાચાર. મફતના પિઝામાંથી લાગી છે લાઈન. ગેંડા સર્કલ બહાર રેસ્ટોરન્ટમાં પડાપડી થઈ. મફતના પિઝાની જાહેરાત જોઈ ઉમટ્યા લોકો. પિઝા માટે લાંબી લાઈનમાં લાગ્યા. બાળકો, વૃદ્ધો પણ કતારમાં જોવા મળ્યા હતા. અહીંયા આગળ એક મફતના પિઝાની ઓફરની શરૂઆત કરવામાં આવી હતી, જેને જોઈને આખું વડોદરા જાણે પિઝા ખાવા આવ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા. વડોદરાના રાવપુરામાં આવેલી ઘડિયાળી પોળ પાસેની ઘટના. વીજ વાયરમાં થઈ શોર્ટ સર્કિટ. ટ્રાફિકથી ધમધમતા રોડ પર ધડાકા થયા. સેકન્ડોની અંદર આ ધડાકા જોવા મળ્યા હતા અને અનેક લોકોની અવરજવર વચ્ચે વીજ વાયરમાં ધડાકા થયા હતા. ભયનો માહોલ સર્જાયો હતો. લોકો પણ ભયભીત જોવા મળ્યા હતા.
રાજકોટમાં ચાલતી કાર બની અગનગોળો. આગની જ્વાળાઓમાં ખાખ થઈ ગઈ કાર. માર્કેટયાર્ડ પાસે સીએનજી પંપ નજીક સેન્ટ્રો કાર સળગી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની નહીં. 27મી ડિસેમ્બરથી સુરેન્દ્રનગરમાં શરૂ થશે ત્રિદિવસીય ગ્લોબલ ઝાલાવાડ સમિટ. સુરેન્દ્રનગર ખાતે ત્રિદિવસીય ગ્લોબલ ઝાલાવાડ સમિટની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સુરેન્દ્રનગર ખાતે આગામી તારીખ 27થી 29 ડિસેમ્બર 3 દિવસ ગ્લોબલ ઝાલાવાડ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા આ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેને મુખ્યમંત્રીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવશે અને 3 દિવસની આ સમિટ દરમિયાન અંદાજે 5 લાખ લોકોથી વધુ લોકો મુલાકાત લેશે એવી શક્યતાઓ છે. નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે તેવા ઉમદા ઉદ્દેશ સાથે અને જોરદાર ઝાલાવાડ સમૃદ્ધ ઝાલાવાડના સ્લોગન સાથે સમિટ યોજાશે. MP Shah Arts and Science College ખાતે આયોજિત સમિટમાં નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને વ્યાજબી ભાવથી સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે. સાથે સાથે રાજ્ય અને દેશ લેવલની કંપનીઓના પણ 200થી વધુ સ્ટોલ રહેશે. આ સમિટમાં પ્રથમવાર 40થી વધુ સ્ટોલ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ફાળવવામાં આવ્યા છે. 352 સ્પર્ધકોએ ઓસમ ડુંગર સર કરવા લગાવી દોડ. rajkot ધોરાજીના ઓસમ ડુંગર પર રાજ્યકક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. રાજ્ય સરકારની રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ તેમજ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સ્પર્ધા યોજાઈ. સ્પર્ધામાં 352 સ્પર્ધકોએ ભાગ લીધો. સ્પર્ધામાં વિજેતાઓને તંત્રે પુરસ્કાર એનાયત કરાયા. પ્રથમ ક્રમાંકે આવેલા સ્પર્ધકને 25,000 રોકડ, દ્વિતીય ક્રમાંકે આવેલા સ્પર્ધકને 20,000 તેમજ તૃતીય સ્પર્ધકને 15,000 રોકડનું ઇનામ આપવામાં આવ્યું. સ્પર્ધામાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા તેમજ અધિકારીઓ હાજર રહ્યા. છેલ્લા 5 વર્ષથી અહીં યોજાય છે આરોહણ અવરોહણ સ્પર્ધા. 14થી 18 વર્ષના સ્પર્ધકો આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે, જેમાં ભાઈઓ અને બહેનો માટે 650 પગથિયા ચડવા અને ઉતરવાના રહે છે. બંને વિભાગના મળીને કુલ રૂપિયા 2,34,000 પુરાના રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા. અત્યાધુનિક ટેકનોલોજી, વાઈફાઈ સિસ્ટમથી આ કાર્યક્રમને લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે છે. ઓસમ તળેટીથી માતૃ માતા મંદિર અને ટપકેશ્વર મહાદેવ મંદિર સુધી 6 કેમેરા લગાવી જીવંત પ્રસારણ કરી સીડીઓ ઉપર ચડતા ઉતરતા ખેલાડીઓ જોઈ શકાય છે. valsad જિલ્લામાં ક્રિસમસની ધામધૂમપૂર્વક ઉજવણી. વાપી સહિત સમગ્ર valsad જિલ્લા અને રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણમાં પણ ક્રિસમસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. અડધી રાત્રે દમણના ચર્ચોમાં બાળ ઈસુના જન્મને વધાવવામાં આવ્યો હતો. ચર્ચમાં રાત્રે વિશેષ પ્રાર્થના કરવામાં આવી. સંઘ પ્રદેશ દમણમાં 400 વર્ષથી જૂનું ઐતિહાસિક ચર્ચ છે. અહીં અગાઉ પોર્ટુગીઝનું શાસન હોવાથી મોટી સંખ્યામાં ઈસાઈ ધર્મના લોકો વસે છે, ત્યારે અહીંના ઐતિહાસિક ચર્ચમાં વિશેષ પ્રાર્થના કરવામાં આવી. સાથે જ ક્રિસમસને વધાવવા અને ક્રિસમસની ઉજવણી માટે પોતાના ઘરોને પણ રંગબેરંગી લાઇટથી સુશોભિત કરવામાં આવ્યા. ચર્ચમાં અને ઘરોમાં બાળ ઈસુની જન્મની ઝાંખી કરાવતી પ્રદર્શની પણ રાખવામાં આવી. આમ valsad જિલ્લા સહિત દમણમાં પણ ક્રિસમસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી અને લોકો એકબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવી. લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો.
વડોદરામાં ભારત વેસ્ટ ઇન્ડિઝ વચ્ચેની મહિલા મેચ જોવા આવ્યા સાન્તા ક્લોઝ. વડોદરામાં ભારતની મહિલા ટીમ અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ટીમ વચ્ચે બીજી વનડે મેચ રમાઈ હતી. આ દરમિયાન મેચ પહેલા મેદાન પર અનોખા દ્રશ્યો જોવા મળ્યા. ગ્રાઉન્ડ પર તૈનાત કેમેરા ટીમ સાન્તા કેપમાં જોવા મળી. ક્રિસમસ નજીક છે ત્યારે મેદાન પર ઉજવણીના રંગ જોવા મળ્યા. સ્પાઈડર કેમેરાને પણ સાન્તા કેપ પહેરાવવામાં આવી, જેને લઈને ગ્રાઉન્ડમાં અનોખા દ્રશ્યો સર્જાયા. ગ્રાઉન્ડ ક્રિસમસમય બની ગયું. કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે મુંબઈ અને સ્થાનિક માટીમાંથી 11 પીચ તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત સ્ટેડિયમની બહાર પણ પ્રેક્ટિસ માટે 25 પીચ તૈયાર કરવામાં આવી છે, જેમાંથી 4 સિમેન્ટ પીચ છે. આ સ્ટેડિયમની 32,000થી વધુ પ્રેક્ષકોની કેપેસિટી છે. અહીંની પીચ રેડ સોઇલ અને બ્લેક સોઇલની પીચ તૈયાર કરી છે અને ઇન્ડોર અને આઉટડોર નેટ્સની ફેસિલિટી છે. યાત્રાધામ અંબાજીમાં સ્વચ્છતાની થીમ સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ. યાત્રાધામ અંબાજીમાં સ્વચ્છતાની થીમ સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનો થયો પ્રારંભ. શરદ મહોત્સવના ભાગરૂપે આજથી 5 દિવસીય અંબા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો. આ ટુર્નામેન્ટ કોઈપણ જાતના શુલ્ક વગર રાખવામાં આવી છે. જોકે વિજેતા બનનાર ટીમને ટ્રોફી સહિત ભાગ લેનાર તમામ પ્લેયરોને મોમેન્ટો પણ આપવામાં આવશે. આ અદ્ભુત ક્રિકેટ ટુર્નામેન્ટના દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી, પંજાબના કર્નલ દલીપસિંહ સહિત અધિક કલેક્ટર કૌશિક મોદીએ દીપ પ્રગટાવી શરૂઆત કરાવી. આયોજકો દ્વારા સ્વચ્છતાની થીમ ઉપર આ નિઃશુલ્ક ટુર્નામેન્ટ રમાડીને સ્વચ્છતા માટેના 18 સંકલ્પો પણ લેવડાવ્યા. દાંતા સ્ટેટના રાજવી અને કર્નલ દિલીપસિંહે ક્રિકેટની મોજ માણી. એટલું જ નહીં, ઉપસ્થિત મહાનુભાવોને ટુર્નામેન્ટની સ્મૃતિ સ્વરૂપે મોમેન્ટો અર્પણ કરવામાં આવી. સાથે નારી શક્તિને ઉજાગર કરવાના કાર્યક્રમો ઉપર ભાર મુકાયો હતો. કચ્છના જખૌમાં સાગર ખેડૂતો સંકટમાં. કચ્છના જખૌ બંદરના સાગર ખેડૂઓમાં સુવિધાના અભાવને લઈને કચવાટ જોવા મળ્યો. લાઇટ, આરોગ્ય અને મોબાઈલ કનેક્ટિવિટીના અભાવે કારણે સાગર ખેડૂતને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. માછીમારોને રહેવા માટે પાકા મકાનો બનાવવામાં આવતા નથી, જેના કારણે ભર શિયાળામાં ગુજરાતના સૌથી ઠંડા વિસ્તાર ગણાતા નલિયા નજીકના વિસ્તારમાં ખુલ્લામાં રહેવા માટે માછીમારો મજબૂર બન્યા છે. દરિયામાં માછીમારી કરવા માટે ફિશરીઝ વિભાગ તરફથી સાગર ખેડૂતને ઓનલાઈન ટોકન આપવામાં આવે છે. જખૌ બંદર ખાતે નેટવર્કના અભાવના કારણે સાગર ખેડૂતને 5 કિલોમીટર દૂર લઈ જ્યાં નેટવર્ક આવતું હોય ત્યાં ઓનલાઈન ટોકન લેવો પડે છે. મત્સ્ય ઉદ્યોગ થકી કરોડો રૂપિયાની હુંડિયામણ મળે છે, પરંતુ સુવિધાના અભાવને કારણે માછીમાર વર્ગ હાલ ડચકા ખાઈ રહ્યો છે. કચ્છના જખૌ બંદર ખાતે 1969થી માછીમારોની શરૂઆત થઈ હતી, જે આજે મોટો ઉદ્યોગ બની ગયો છે, જે સરકારને 4500 કરોડનું વાર્ષિક હુંડિયામણ રળી આપે છે. તેમ છતાં જખૌ બંદર ખાતે સાગર ખેડૂતોને સરકાર દ્વારા પૂરતી સુવિધા આપવામાં આવતી નથી. પ્રાથમિક સુવિધાઓના અભાવે સાગર ખેડૂતોનું જીવન મુશ્કેલ બની ગયું છે. બીજી તરફ જખૌ દરિયામાં લોબસ્ટર નામની કિંમતી માછલી મળી આવી છે, જેની આંતરરાષ્ટ્રીય લેવલે ખૂબ માંગ છે. આ માછલીના માછીમારોને સારો ભાવ મળે છે, પરંતુ જખૌ બંદર ખાતે લાઇટ ન હોવાને કારણે માછીમારો લોબસ્ટર માછલીને બોક્સમાં સમયસર પેક કરી શકતા નથી. બરફ ક્રશિંગ કરવા માટેના સાધનો લાઇટ ન હોવાથી ચાલતા નથી, જેના પરિણામે માછલી ખરાબ થાય છે. માછીમારોને આર્થિક નુકસાન થાય છે. માછીમારોની મહેનત પર પાણી ફરી જાય છે. બીજી તરફ જખૌ બંદર ખાતે 121 કરોડના ખર્ચે સ્માર્ટ ઇન્ટિગ્રેટેડ ફિશ હાર્બર તરીકે વિકસાવવા કરોડો રૂપિયા ખર્ચ કરી રહી છે, તો બીજી બાજુ સરકાર માછીમારોને પ્રાથમિક સુવિધાથી વંચિત રાખી તેમને હેરાન કરી રહી છે, જેના પરિણામે જખૌ બંદરના માછીમારોનું જીવન મુશ્કેલ બની ગયું છે.
ગાંધીનગર ખાતેથી નવી 10 વોલ્વો બસોનું વાહન વ્યવહાર મંત્રીએ કરાવ્યું પ્રસ્થાન. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી બતાવી બસોનું પ્રસ્થાન કરાવ્યું. આ આધુનિક બસ 47 સીટની કેપેસિટીવાળી છે અને તમામ બસ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. બસમાં મુસાફરો માટે LED TV, smoke alarm, mobile ચાર્જિંગની પણ સુવિધા છે. રાજ્યના ધાર્મિક સ્થળો અને પ્રવાસન સ્થળો પર પહોંચવા માટે વિશેષ બસોને આજથી પ્રસ્થાન કરાવ્યું છે. આ પ્રસંગે ગાંધીનગરના મેયર મીરા પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાતની number 1 news channel News18 Gujarati.